હર હર મહાદેવ બધાને, ફરીથી મારા એક નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજ પાછા ઘણા દિવસ પછી પાછા આપણે બ્લોગ લઈને આવી ગયા છે ને ઘણા દિવસ પછી પાછો આપણે શેણામાં પાણી વાળવાનું પાછું ચાલુ કરી દીધું છે. આજકાલ શેણામાં ચારો ભરાઈ ગયો છે, તો આપણે ચારો વાળ લઈ. આજકાલ કોઈ કેમેરામેન નથી એટલે પકડશું નહીં. તો મિત્રો, નાકો અત્યારે વળાઈ ગયું છે. તો મિત્રો, આજકાલ આપણે શેણામાં પાણીની દવા બે પાઈ છે. આપણે જઈએ છીએ પાછા પોપ પાસે, દવા છે ના દવા પાછી આપણે હલાવ નાખી. ગળી જાય ને, પણ મમરી પાછી ગળે નહીં ઘડી વાર. ન હલાવી તો આમ પાણી નીકળે, એટલે હલાવવું પડે. આપણે હલાવીને નાખીએ તો પાછું આવું થઈ જાય, એટલે હલાવવું હલાવવું રહેવું પડે, હલાવતું રહેવું પડે આપણે. તો મિત્રો, અત્યારે પાછું પોપમાં ડૂબી ગયું છે આપણે દવા, તો દવા બનાવવાની છે પાછી આપણે. આ છે સોડાનો મસાલો, આ છે બનાવવાનું પાણી, આ છે દવા, આ છે સોડાનો મસાલો, આ પાણી છે, એમાં નાખી દેવાનું. આ પછી એને ઘડીક હલાવી નાખવાનું એટલે ગળી જાય. ફીણા ઉપર વહી જાય. ભૈયા અને નખરા કર્યા કહેવાય. તો મિત્રો, દવા તો એની હાથે ચાલુ છે, તમે ઘડીક સિનેમેટિક શોટ એન્જોય કરો.
આજ તો આપણે દોસ્તારો હતા ને આપણે હારે પાણી વાળવા વી આવ્યા છે. એને કેટલા 2, 5 ને 10, 15 જેટલા છે દોસ્તારો આપણી હારે. મિત્રો, અહીંયા આપણે છે ને 10 વીઘાના શીણા છે. આ ફરતા એક આ બગલા. તો મિત્રો, પોપ ખાલી થઈ ગયો છે, આપણે પાછો ભરી લઈ. દવા નાખી દઈ. મિત્રો, આ દવા નાખવા ટાણે ફીણા બહુ થાય. મિત્રો, આપણે દવા નાખીને પંપ ચાલુ કરી દીધો. અત્યારે લાઇટ વહી ગઈ છે, 5 વાગી ગયા અત્યારે. મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે ઘેરે, લાઇટ વહી ગઈ છે. આ છે ખાતરામાં, પછી આ છે પંપ. હવે જાય છે આપણે ઘેરે. તો મિત્રો, આજના બ્લોગમાં એટલું જ. જો તમે અમારો નવો બ્લોગ જોઈ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.